તાલુકા કક્ષાના બે દિવસીય રવિ કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વરના પાસે લાખા હનુમાનજી મંદિર ખાતે બે દિવસીય તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ કૃષિ મહોત્સવમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા જેમાં પંદર જેટલા ખેડૂતોને સાધનોની સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું અંકલેશ્વર તાલુકાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ ત્રાંત્રિકતા અને માર્ગદર્શન સરકારની ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગે માહિતી મળી શકે તે હેતુસર અંકલેશ્વર તાલુકા ખેતીવાડી વિભાગ દ્વારા પુણે ગામના લાખા હનુમાનજી મંદિરના પટાંગણ ખાતે તારીખ છ ડિસેમ્બરથી સાત ડિસેમ્બર સુધી બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરાયું હતું આજ રોજ ધારાસભ્ય પટેલની અધ્યક્ષતા હેઠળ રવિકૃષિ મેળો યોજાયો હતો જેમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત અને તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ સહિત ખેતીવાડી વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કૃષિ મહોત્સવનો ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાકટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો કૃષિ મેળામાં ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતલક્ષી વિવિધ સ્ટોલ ઉભા કરવામાં આવ્યા હતા સાથે જ આરોગ્ય વિભાગ દ્વારા પણ સ્ટોલ ઉભો કરાયો હતો આ બે દિવસીય કૃષિ મહોત્સવમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ સહિતના મહાનુભાવોના હસ્તે તાલુકાના પંદર જેટલા ખેડૂતોને ખેતી અંગેના સાધનોની સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ જિલ્લા પંચાયતના સભ્ય ભરતભાઈ પટેલ તાલુકા પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ આકાશભાઈ વસાવા હું શક્કરપુર ગામનો ખેડૂત છું આજ રોજ અમે રવિ કૃષિ મહોત્સવ ના અંતર્ગત અમે આવેલા હતા અને અહીંયા અમને ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવેલું છે કે કઈ રીતે આધુનિક રીતે ખેતી થાય અને પ્રાકૃતિક રીતે મુખ્યત્વે મુખ્ય રીતે પ્રાકૃતિક રીતે કઈ રીતે ખેતી થાય અને સારામાં સારો પાકનું વાવેતર કરી સારું વળતર મળે એ માટે અમને ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવેલું છે ગુજરાત રાજ્યની અંદર આજથી રવિ રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે રાજ્યના ને અડતાલીસ તાલુકા અને એક રાજ્યકક્ષા રામ કુલ મળીને બસો ને ઓગણપચાસ જેટલા કૃષિ મહોત્સવ છ અને સાત તારીખ બે દિવસ યોજાઈ રહ્યો છે ત્યારે ખેડૂત મિત્રોને પણ અનેકવિધ લાભો મળે એ માટેના સરકારના પ્રયત્નો હતા કે આર્થિક રીતે પગભર થાય એના માટે ખેડૂતોને ડાંગર માટે હાર્વેસ્ટર માટેની એના માટે પણ આઠથી દસ લાખ રૂપિયાની સહાય આપી રહ્યા છે આજે જે ડાંગરની પરાળની ઘાસરી બનાવે એ મશીનના પણ સહાય મળી સાથે સાથે ટ્રેક્ટર રોટોવેટર આવા તમામ લાભાર્થીઓને આજ રોજ અહીંયાથી એમને ચેક આપવામાં આવ્યા છે ત્યારે જે પ્રકારે પ્રાકૃતિક ખેતી તરફ પણ વળીને બધા જ લોકો આપણે આપણા સ્વાસ્થ્યની ચિંતા કરીએ અને પ્રાકૃતિક ખેતી દ્વારા આપણે ખેતી કરીને શાકભાજી ઉગાડીએ અન્ય ક્રોપ ઉગાડીએ અને રાસાયણિક ખાતરનો વપરાશ કરવાના કારણે આપણે જોઈએ છીએ કે રાસાયણિક ખાતર અને પેસ્ટીસાઈડને કારણે અનેક રોગોનું ઘર એ થયેલું છે ત્યારે એનાથી બચવા માટે પ્રાકૃતિક ખેતી તરફ વરીએ અને આપના પરિવારની આપ સૌની બધાની સ્વાસ્થ્ય સારું રહે એવી આશા રાખું છું આપ સૌનો આભાર